રાજપીપળાથી statueofunity તરફ જતા અને આવતા હાઈવે ઉપર ખાડાઓની ભરમાર છે, પણ નર્મદા જિલ્લાના તંત્રના ઉચ્ચ સ્થાને બેઠેલા સરકારી બાબુઓ દિવસો અગાઉ મીડિયાને કહી ચૂક્યા છે કે અમે સિમેન્ટ કોન્ક્રીટથી રોડના ખાડા ભરી રહ્યા છે અને યુદ્ધના ધોરણે કામ ચાલી રહ્યું છે. પણ આ ખાડા ભરવાનું યુદ્ધ માટે લશ્કર ક્યાં છે અને ક્યાં યુદ્ધ ખેલાઈ રહ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા statueofunity તરફ જતા હાઈવે ઉપર ખાડાઓની ભરમાર છે. એ તરફ જતા આવતા પ્રવાસીઓ ખાડાઓના કારણે હાલાકી ભોગવે છે. ઉદાહરણરૂપ કિસ્સાની વાત કરીએ તો ગઈકાલે એકવીસ ઓગસ્ટે બનેલા બનાવમાં જીતપુરા ચોકડી યુનિટી હોટલ પાસે રોડ ઉપર પડેલા અસંખ્ય ખાડાઓને કારણે અકસ્માત સર્જાયો છે એવું કહી શકાય, જેમાં ખાડાઓને કારણે એક SUV કાર ચાલકે અચાનક બ્રેક મારી દેતા પાછળ આવી રહેલા આયસર ટેમ્પો ચાલકે પાછળ અથાડી દેતા SUV કારના પાછળના ભાગે મોટું નુકસાન થયું હતું. આ કારણે પ્રવાસીએ નીકળેલું મહારાષ્ટ્રીયન કુટુંબ પરિવાર પોતાનો પ્રવાસ પડતો મૂકીને પોલીસના ચક્કરમાં પડી ગયો હતો. અકસ્માત થતાં મહારાષ્ટ્રીયન પરિવારે પોલીસ પાસે ફોન કરી મદદ માંગી હતી, તો બીજી તરફ જો આયસર ટેમ્પો ચાલક ખર્ચો આપી દે તો પતાવટની શરત પણ મૂકી હતી. આમ મહારાષ્ટ્રથી statueofunity ફરીને પરત જઈ રહેલા મહારાષ્ટ્રીયન પ્રવાસી કુટુંબે રોડ ઉપર પડેલા ખાડાઓના કારણે અકસ્માતનું ભોગ બનવું પડ્યું છે. અગાઉ પણ નર્મદા લાઈવ સહિતના માધ્યમો statueofunity રોડ ઉપર પડેલા ખાડાઓના ન્યૂઝ કવરેજ કરી ચૂક્યા છે, પરંતુ તેમ છતાં માર્ગ મકાન વિભાગના જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હલતું હોય તેવું લાગતું નથી. સેંકડો લોકો આ રસ્તા ઉપરથી રોજે રોજ પોતાના નાના મોટા વાહનો લઈને પસાર થતા હોય છે, ત્યારે તેઓ આ ખાડાઓને કારણે પોતાના શરીર અને વાહન બંનેને નુકસાન વેઠતા હોય છે. પરંતુ એસી ચેમ્બરોમાં બેસીને વહીવટ કરતા ઉચ્ચ અધિકારીઓને સામાન્ય માણસની હાલાકીનો ખ્યાલ હોતો નથી, અથવા ખ્યાલ હોય છે પણ તેઓ આંખ આડા કાન કરતા હોય છે. રાજપીપળા વડિયા જકાત નાકાથી માંડી ગોપાલપુરા, વેલછંડી, નવા વાઘપુરા, જીતપુરા ચોકડી, ભાણદરા ચોકડી છેક ગરુડેશ્વર સુધી આ પ્રકારના ખાડાઓની ભરમાર છે. ત્યારે લાખો કરોડો રૂપિયાના રોડ રિપેરિંગના કોન્ટ્રાક્ટ ધરાવતી એજન્સીઓ કયા પ્રકારનું કામ કરે છે તે જોવા માટે કોઈ સરકારી અધિકારી ફરકતું હોય તેમ લાગતું નથી. જો ફરકતા હોત તો આ પ્રકારની પરિસ્થિતિ ના હોત. ભ્રષ્ટાચાર અને મિલીભગતની શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. સામાન્ય માણસ રોજે રોજ રોડ રસ્તા અને ખાડાઓને કારણે મુશ્કેલીઓ વેઠતા હોય છે અને ક્યારેક આ પ્રકારના અકસ્માતો પણ સર્જાતા હોય છે. નર્મદા જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ સ્થાને બેઠેલા અધિકારીઓ અમે સિમેન્ટ કોન્ક્રીટથી રોડના ખાડાઓ ભરી દઈશું અને યુદ્ધના ધોરણે કામગીરી કરીશું એવું કહીને છટકી ગયા, પણ હાલમાં રોડ ઉપર પડેલા ખાડાઓમાં સિમેન્ટ કોન્ક્રીટનો એક છાંટો પણ દેખાતો નથી. જો દર્શકોને દેખાતો હોય તો અમને પણ ફોટા મોકલજો. ફરી મળીશું નવા વિડીયોમાં.